જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય માતાજી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સામે દેખાય, તો મિત્રો આ છે આપણો Jivdaya no vagdo ગૌશાળા છત્રાલા. તો મિત્રો, અમે અહીંયા બધા જીવોની સેવા કરીએ છીએ. તો મિત્રો, આપણે થોડા દિવસો પહેલાં સોશિયલ મીડિયા દ્વારા એક વીડિયો પોસ્ટ કરેલ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે આ સામે દેખાય આ શેડ અને આ સામે દેખાય શેડ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ જે સામે દેખાય શેડ, આપણે તમને ખબર જ હશે કે લોકફાળાથી બનેલ છે આ શેડ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મિત્રો એ ઘણા બધા મિત્રોએ ગૌ બીમાર ગૌ માતા માટે આપણે જે શેડ બનાવી જઈ રહ્યા હતા, તો ઘણા બધા મિત્રોએ તે શેડ માટે બહુ બધી મહેનત અને બહુ બધો સપોર્ટ કર્યો છે. તો મિત્રો, એક એક રૂપિયાથી ઘણા બધા મિત્રોએ અમને દાન આપ્યું છે, ત્યારે અમે એ શેડ તૈયાર કર્યો છે. તો મિત્રો, એ મિત્રોનો પહેલાં તો ખૂબ ખૂબ આભાર અને મિત્રો ગૌ માતા હંમેશા અમને ખુશ રાખે એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. તો મિત્રો, આપણે આ વિડીયોથી આપણા જે કહી રહ્યા છે કે મિત્રો આપણે પેલા શેડથી આ શેડ સુધી પંદર જેટલા ધાંભલા આવે છે. તો મિત્રો, આપણે એક ફેન્સી બોર્ડર ત્યાં બનાવવાની છે. તો મિત્રો, આપણે એક તહેવાર પણ આવી રહ્યો છે ઉત્તરાયણ. તો મિત્રો, હું તો એટલું જ કહું છું કે મિત્રો બધા મિત્રો સપોર્ટ કરજો અને મિત્રો બે ત્રણ બે ત્રણ થાંભલાનું દાન પણ આવી ગયું છે. તો મિત્રો બધા મિત્રોને ખાસ કરીને વિનંતી કરું છું બે હાથ જોડીને કે મિત્રો અવશ્ય દાન કરજો. તો મિત્રો, ઉત્તરાયણ પહેલાં જે રોડ સાઈડ જે થાંભલા આપણે ફેન્સી બોર્ડર બનાવવાની છે, તો મિત્રો ઉત્તરાયણ આવતા આવતા બની જાય. અને મિત્રો, હજી તો ઘણી બધી આપણે આખા ગૌશાળામાં બોર્ડર બનાવવાની જ છે. તો મિત્રો, બસ આપણે ગૌશાળાનું સૌ સાથે મળી નિર્માણ કરવાનું છે. તો મિત્રો, બધા મિત્રોને સાથ સપોર્ટ આપવાનો છે, સાથ સહયોગ આપવાનો છે. તો મિત્રો, બધા મિત્રો દાન કરજો. તો મિત્રો, એક સરસ મજાની છત્રાલા ગામમાં ગૌશાળા બની જાય. તો મિત્રો, અવશ્ય દાન કરજો. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આ છે આપણા બધા ગૌમાતા. તો મિત્રો, અહીંયા કંઈ પણ જીવની અહીંયા સેવા કરવામાં આવે છે મિત્રો. ને અહીંયા ગૌશાળામાં અમારે વધારે સગવડ ના હોય તો અમે આગળ મોકલાવીએ છીએ ગૌમાતાઓને અને કોઈ પણ જીવને. તો મિત્રો, બધા મિત્રોને નમ્ર વિનંતી છે કે સાથ સહયોગ આપતા રહેજો. તો મિત્રો, એક સાથે મળી Jivdaya no vagdo લોકફાળાથી ચાલતી ગૌશાળામાં નિર્માણ થઈ જાય. તો મિત્રો, આપણે આ શેડથી આ શેડ સુધી એક બોર્ડર બનાવવાની છે. તો મિત્રો, અવશ્ય દાન કરજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.